શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 4, શ્રી વિદુર મૈત્રનું મિલન, શ્લોક સંખ્યા 14 15. શ્લોક સંખ્યા 14. ઇત્યાદોક્ત પરમસ્ય પુંસઃ પ્રતિક્ષણાનુગ્રહભાજનો અહમ સ્નેહોસ્તરોમા સખિલતાક્ષરસ્તમ મુચ્ચચ્યુત્પ્રાજલિરાબદભાષે. અર્થ અનુવાદ. ઇતિ આમ, આદતમ કૃપાપાત્ર થઈ, ઉક્ત સંબોધન કર્યું, પરમસ્ય પરમનું, પુંસઃ પુરુષોત્તમ, પ્રતિક્ષણ પ્રત્યેક ક્ષણે, અનુગ્રહભાજન કૃપાપાત્ર, અહમ હું પોતે, સ્નેહ સ્નેહ, ઉત્થત ઊંચા થઈ જવા, રોમા શરીરના વાળ, સ્ખલિત તોતડાતા, અક્ષરઃ શબ્દોથી, તમ તેમને, મુંચન છોડતો, શુચઃ આંસુ, પ્રાંજલિ હાથની અંજલિ બનાવી, આબભાસે બોલ્યો. અનુવાદ. ઉદ્ધવજીએ કહ્યું, હે વિદુરજી, આ રીતે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની મારા પર પ્રત્યેક ક્ષણે કૃપા ઉતરતા અત્યંત સ્નેહથી તેમણે મને સંબોધન કર્યું. ત્યારે મારા શબ્દો તોતડાવા લાગ્યા, શરીરે રોમાંચ થયો અને અશ્રુપાત થયા પછી હાથ જોડીને મેં તેમને કહ્યું. શ્લોક સંખ્યા 15. કોનિશતે પાદ સરોજ ભાજામ સુદુર્લભો અર્થેષુ ચતુર્ષ્વપીહ તથાપિ નાહં પ્રવૃણોમિ ભૂમન ભવત્પદાંભોજ નિષેવણ ઉસ્તુકઃ. અર્થ કનુ ઈશ, હે મારા પ્રભુ, તે આપના પાદ સરોજ ભાજામ આપના ચરણ કમળના દિવ્ય પ્રેમનો અનુભવ કરાવતી સેવામાં લીન ભક્તોના, સુદુર્લભ અત્યંત દુર્લભ, અર્થેષુ ની બાબતમાં, ચતુર્ષ ચતુર્ષુઃ ચાર પુરુષાર્થમાં, અપી પણ, ઇહ આ લોકમાં, તથા તથા અપી તો પણ, ન નહીં, અહમ હું, પ્રવૃણોમી પસંદ કરું, ભૂમન હે મહાપુરુષ, ભવત આપના, પદ અંબોજ ચરણકમળ, નિષેવણ ઉત્સુક સેવા કરવાને ઉત્સુક. અનુવાદ ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. હે મારા પ્રભુ, આપના ચરણ કમલના દિવ્ય પ્રેમનો અનુભવ કરાવતી સેવામાં લીન ભક્તો માટે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારે પુરુષાર્થોમાંના કોઈને પણ પ્રાપ્ત કરવો દુર્લભ હોતો જ નથી. હે પરમાત્મા, મને સંબંધ છે ત્યાં સુધી હું તો આપના ચરણ કમલની પ્રેમસભર સેવામાં રત રહેવામાં જ શ્રેય માનું છું. ભાવાર્થ: વૈકુંઠ લોકમાં ભગવાનના જે પાર્ષદો છે તે ભગવાનના રૂપ જેવું જ શારીરિક રૂપ પ્રાપ્ત કરે છે અને વિષ્ણુ ભગવાન જેવા જ દેખાય છે. પાંચ પ્રકારની મુક્તિમાંની આ મુક્તિ સારૂપ્ય મુક્તિ કહેવાય છે. પ્રભુની દિવ્ય પ્રેમપૂર્ણ સેવામાં લીન ભક્ત કદી સાયુજ્ય મુક્તિ સ્વીકારતા નથી અથવા બ્રહ્મજ્યોતિ નામે ઓળખાતા ભગવાનના તેજ કિરણોમાં નિમગ્ન પણ થતા નથી. ભક્તો માત્ર મુક્તિ જ નથી મેળવી શકતા, પણ સ્વર્ગમાંના દેવતાઓ જેટલા પ્રમાણમાં ધર્મ, અર્થ અને કામ પ્રાપ્ત કરી શકે છે તેટલા જ પ્રમાણમાં ભક્તો પણ પ્રાપ્ત કરી શકે છે. પણ ઉદ્ધવજી જેવા શુદ્ધ ભક્તો આવી કોઈ પણ સુવિધાઓ સ્વીકારવા તૈયાર નથી હોતા. શુદ્ધ ભક્તો તો ફક્ત સેવારત જ હોય છે અને પ્રભુ સેવા સિવાયના તેના પોતાના અંગત લાભની કોઈ ગણના કરતા નથી. ઓમ અજ્ઞાનતિમિરધાન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો શ્લોક સંખ્યા 14 ને 15માં ઉદ્ધવજી અહીંયા ગદગદ થઈ જાય છે. ઉદ્ધવજીએ કહ્યું 14ના શ્લોકમાં, હે વિદુરજી, આ રીતે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની મારા પર પ્રત્યેક ક્ષણે કૃપા ઉતારતા અત્યંત સ્નેહથી પણ તેમણે મને સંબોધન કર્યું. ભગવાન ઉદ્ધવના વખાણ કરે છે, પણ જે શુદ્ધ ભક્ત છે, હા, તે ગદગદ થઈ જાય. એ વિચારે કે મારી કોઈ યોગ્યતા નથી ને આ ભગવાન મારા વખાણ કરે અને એને વિરહ થાય છે. જ્યારે ભગવાન અહીંયાથી અંતર્ધામ થવાનો એની સાથેની જે લીલા હોય છે ત્યારે એ વિરહ અનુભવ કરે છે. હા, ત્યારે મારા શબ્દો તોતડવા લાગ્યા, શરીરે રોમાંચ થયો અને અશ્રુપાત થયા પછી હાથ જોડીને મેં તેમને કહ્યું. એટલે ભગવાન 12ના શ્લોકમાં ઉદ્ધવજીને કહે, હે સાધુ પુરુષ, તમારો જન્મ અંતિમ અને સર્વોત્તમ છે, કારણ કે આ જન્મમાં તમને મારો પરમ અનુગ્રહ પ્રાપ્ત થયો છે. હવે તમે આ મનુષ્યના લોકને છોડીને મારા દિવ્ય ધામ વૈકુંઠ જઈ શકો છો. આ ભગવાન ઉદ્ધવજીને કહે, તમે શુદ્ધ ભક્તિભાવથી સતત સેવા કરી છે, તેના પરિણામે આ એકાંત સ્થળ મારી અપ્રગટ લીલા જોવા તમે મને મળી શક્યા છો અને તમારા માટે તે મહાન વરદાન છે. એટલે અહીંયા ઉદ્ધવજી આ વિદુરજીને કહે છે અને એની વાણી ગદગદ થઈ જાય છે, રોમાંચ, અશ્રુ નીકળે છે. એટલે ભક્તિ રસામૃત સિંધુમાં આપેલું છે કે ભક્ત, અમારે ટીક કરવાની કે ભક્ત જ્યારે એકદમ વિરહભાવમાં હોય છે, હા, ત્યારે એના અશ્રુ નીકળે છે, વાણી ગદગદ થઈ જાય છે, હા, શરીરમાં જીવની એવું એને થઈ જાય કે ભગવાન વગર હું આવ અસમર્થ થઈ ગયો. જે રીતના અર્જુન દ્વારકા ગયા હતા અને યુધિષ્ઠિર મહારાજે મોકલેલા હતા અને પાછા રિટર્ન આવ્યો તો કહે કે હું ભગવાન વગર નિસહાય થઈ ગયો. મારા જે અસ્ત્ર હતા, શસ્ત્ર હતા, જે શક્તિ હતી એ હવે કશું રહ્યું નથી. જે હું સ્વર્ગમાં જવાની મારી શક્તિ હતી આ બધી ક્ષીણ થઈ ગઈ, બધી ચાલી ગઈ. અને પછી અર્જુનને ભગવદ્ ગીતાના ઉપદેશો યાદ આવે અને એ ઉપદેશોને આધારે અર્જુન પોતાને રિયલાઇઝ કરે શક્તિ દ્વારા. એટલે જે ગ્રંથ છે પ્રભુપાદે જે લખેલા, જે પ્રભુપાદની વાણી છે, એ આપના ભગવાન સાથે અને કૃષ્ણ સાથેનો સંબંધ પુનઃસ્થાપિત કરાવે. તો આ શુદ્ધ ભક્તના બધા લક્ષણ છે. અને સર્વોત્તમ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે મનુષ્યના ઉપાય પ્રભુપાદ એક આ 11મા સ્કંદમાં લખે છે કે આપણે દરેક જણ ઉચ્ચ લક્ષ્ય પ્રાપ્ત કરવા માંગે ભક્તિનું, તો ક્યારે આપણે એ પ્રાપ્ત કરી શકીશું, ક્યારે આપણી આ પોઝિશન આવશે? અત્યારે આ જે દુઃખાલયમ શાશ્વતમનું જગત છે, માયાનું જગત છે, આપણે ક્ષણે ક્ષણે માયામાં રહીએ, આપણે અનુભવ કરીએ, આપણે પ્રયાસ કરી રહ્યા કે ભગવાન કૃષ્ણને પ્રસન્ન કરીએ, ભક્તોને પ્રસન્ન કરીએ સેવા દ્વારા, પણ કંઈક ને કંઈક આપણી ત્રુટીઓ થઈ જાય. હા, તો સર્વોત્તમ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પ્રભુપાદ 11મા સ્કંદમાં, અરે સોરી, હા, 11મા સ્કંદમાં 22મા અધ્યાયમાં પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે 58 59ના શ્લોકમાં, ક્ષિપ્ત અવમાનિત અસિદ્ધ પ્રલુબ્ધ અસુહિતો અથવા તાડિત સન્નિરુદ્ધો વા કૃત્વા વા પરિહાપિત. ક્ષિપ્ત ક્ષિપ્ત તિરસ્કૃત, અવમાનિત અપમાન કરેલ, અસિદ્ધ દુષ્ટ મનુષ્યો દ્વારા, પ્રલભ હાંસી કરાયેલ. એટલે દુષ્ટ મનુષ્યો તિરસ્કાર કરે, અપમાન કરે, હાંસી કરે, દ્વેષ કરે, માર મારે, બાંધે, આજીવિકા પડાવી લે, તેના ઉપર થૂકે, મૂત્ર કરે અથવા મૂર્ખાઓ એ રીતે ભગવદ નિષ્ઠામાંથી ભ્રષ્ટ કરે અને તેને લીધે પોતે સંકટમાં આવી પડે, તો પણ જીવનનો સર્વોચ્ચ ઉદ્દેશ ઈચ્છતા મનુષ્યે બુદ્ધિપૂર્વક આધ્યાત્મિક ભૂમિકામાં સુદૃઢપણે સ્થિત રહેવું જોઈએ. એટલે આપણા પર કેટલી પણ મુસીબત આવે, હા, અભક્તો દ્વારા પણ આવે છે, ભક્તોમાં પણ ક્યારેક બોલાચાલી થઈ જાય, તો સેવા કદા પણ છોડવી નહીં જોઈએ. પ્રભુપાદ કહે છે મનુષ્ય બુદ્ધિપૂર્વક આધ્યાત્મિક ભૂમિકામાં શુદ્ધપણે સ્થિત રહેવું જોઈએ. પ્રાચીન સમયમાં ઠેર ઠેર ભગવત ભક્તોએ ઉપરોક્ત વિઘ્નો વેઠ્યા છે એવું જોવા મળે છે. ઈશ્વરપરાયણ મનુષ્ય આવી દશામાં પણ ભૌતિક શરીરથી બહુ દરકાર રાખતો નથી, પરંતુ સદબુદ્ધિથી પ્રેરાઈને તે પોતાનું મન અધ્યાત્મમાં સ્થિર કરી નાખે. હા, ઉદ્ધવજી આ રીતના સ્થિર હતા. એટલે આપણને શીખ મળે છે. અહીંયા ઉત્સવોમાં આપણી પાસે સેવા હોય, બહુ સેવા હોય, ઘણી ખરી સેવા હોય છે, વ્યાસ પૂજામાં સેવા હોય છે, રવિવારે સેવા હોય. તો આપણે ફોર એક્ઝામ્પલ લઈએ કે આપણે દશા કેવી હોવી જોઈએ. આ પરમાત્મા તરીકે ભગવાન અંદર બેસેલા જ અને આપણે પ્રયાસ કરી છે ઉચ્ચ ભક્તિ, કૃષ્ણ પ્રેમ પ્રાપ્ત કરવાની. ક્યારેક માનો કે કોઈ સબ્જી લેવા જાય, સબ્જી કદાચ ખરાબ આવી, આપણને કીધું આવી કેમ લાવ્યા, તે કેમ લાવ્યા, એક્ઝામ્પલ આપું. હા, ડિસ્ટ્રીબ્યુશનમાં બુક નીચે ઉતારે છે, કેમ સમય પર ઉતરી નહીં. હા, ગાડી આપણે અહીંયાથી લઈ જાય, માનો કે કોઈ ડીઝલ પુરાવતા હોય, પૈસા ભક્તો ઓછા આપે, વધતા આપે, કેટલા લઈ લો. તો ત્યારે કોઈ પણ આ બધી સેવા હોય તો આપણે એવું નહીં કહેવું છે કે હું હવે આ સેવા બંધ કરી દઉં, તમારે જેની પાસે કરાવી તે કરાવો. અહીંયા પ્રભુપાદ કહે છે કે શુદ્ધ બુદ્ધિપૂર્વક આપણે ટકી રહેવું જોઈએ, પણ કૃષ્ણ સેવા છોડવી જોઈએ નહીં. જે લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આપણે આગળ વધી રહ્યા, પ્રયાસ કરી રહ્યા અને આપણે જરાક પણ દુઃખ આવે, અહીંયા એમ કહે છે કે મોઢા પર કોઈ થૂકે, મૂતરે, આ કરે, તે કરે, ગમે એટલા વિઘ્ન આવે તો પણ ભક્તિથી દૂર થવું જોઈએ નહીં. અને આપણને એક થોડુંક વચન આપણે માયાના પ્રભાવને કારણે, કલયુગના પ્રભાવને કારણે, દ્વેષ ઈર્ષાના કારણે એમ કહે કે આપણે ભક્તિ મૂકી દે, સેવા કોઈ બીજાને આપી દો. હા, ભગવાન કૃષ્ણે અર્જુનનો રથના સારથી બન્યા હતા. અને આપણને એટલી ઉત્તમ સેવા મળેલી છે કે જેના દ્વારા આપણે ભગવાન સાથે આપણો પુનઃ સંબંધ સ્થાપિત કરી શકીએ. અને એ સેવાથી આપણે દૂર થાય. એટલે ભક્તોએ બહુ ખ્યાલ રાખવો જોઈએ. હા, અને એ વિચાર કરો જે સામેના જે પણ ભક્તો હોય, સિનિયર હોય, જુનિયર હોય, કે આ કંઈક મારા માટે ભગવાન આદેશ આપી રહ્યા છે કે આમાંથી મારે શું શીખવાનું છે. તૃણાદપી સુનીચીના તરોરપી સહિષ્ણુના અમાનીના માનદેના કીર્તનીય સદૈવ. આ શ્લોક આપણે કંઠસ્થ કરવો જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ કહે કે ગળામાં આ બાંધી દેવો છે, ત્યારે આપણને યાદ આવતો નથી. આપણું શું નુકસાન જવાનું? કદાચ માનો કે હું અહીંયાથી ગાડી લઈ જાઉં છું અને ગાડી બંધ પડી ગઈ, અંદર ડીઝલ નથી, તો ભગવાનની ઈચ્છા ને. અને એવું તો અત્યાર સુધી ભગવાને કોઈ દિવસ કર્યું નથી. અમે એકવાર આવતા હતા હજીરાથી, હું રાધેશપુર બધા, તો ગાડી બંધ પડી ગયેલી, અમારે રાતના 10-11 વાગી ગયેલા રિપેર કરતા એમ. પણ ભગવાનની ઈચ્છા. તો જે પણ કંઈ છે, ભક્તોએ શુદ્ધ બુદ્ધિથી વિચાર કરીને, તર્ક કરીને, અમારા ગુરુભાઈ છે, અમને ભક્તિમાં આગળ લઈ જાય છે, એ રીતે આપણે એની સાથે સંબંધ સ્થાપિત કરવો જોઈએ. નહીં કે આપણી ભક્તિમાં ત્યાં ભક્તિ સ્ટોપ થાય. પદ્મપુરાણ, ગરુડપુરાણમાં ઇત્યાદિ શ્લોકો આવેલા કે જરાક પણ આપણે જાણ્યા વિચાર કરીએ તો આપણું પુણ્ય ક્ષીણ થઈ જાય. તો ઉદ્ધવજી તો એ લેવલ પર હતા. હા, અને અહીંયા પછી આગળ 15મા શ્લોકમાં પ્રભુપાદ લખે અને ઉદ્ધવજી કહે, હે મારા પ્રભુ, આપના ચરણ કમલના દિવ્ય પ્રેમનો અનુભવ કરાવતી સેવામાં લીન ભક્તો માટે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચાર જે આ પુરુષાર્થો છે, કોઈને પણ પ્રાપ્ત કરવો દુર્લભ હોતો જ નથી. આ ભક્તોને તો બાય ડિફોલ્ટ મળી જાય, તમે સમજો, ભક્તો આની કોઈ આશા નથી રાખતા. હે પરમાત્મા, મને સંબંધ છે ત્યાં સુધી હું તો આપના ચરણ કમલની પ્રેમસભર સેવામાં રત રહેવામાં જ શ્રેય માનું છું. જો ઉદ્ધવજી સાક્ષાત કૃષ્ણ સામે છે અને એની વાણી ગદગદ થાય છે અને આપણને આ સંદેશો આપે. આ ભાગવતમ દ્વારા જે ઉદ્ધવજી, મૈત્રીજીનું, વિદુરજીનું જે સંવાદ થાય છે, આપણને રિયલાઇઝ થાય. હા, વૈકુંઠમાં ભગવાનના જે પાર્ષદો છે તે ભગવાનના રૂપ જેવું જ સારી રૂપ પ્રાપ્ત કરે છે. એટલે સારૂપ્ય મુક્તિ કહેવાય. ચતુર્ભુજ જેવા જ ભગવાન થઈ, પણ અહીંયા વૈકુંઠમાં કસ્તુભી મણી હોય છે, જેનાથી આપણને ખબર પડે કે આ ભગવાન છે.
બાકી બધા ભગવાન જેવા જ દેખાય. અને ભગવાન લખે કે પ્રભુની દિવ્ય પ્રેમપૂર્ણ સેવામાં લીન ભક્ત કદી સાયુજ્ય મુક્તિ સ્વીકારતા નથી. સાયુજ્ય એટલે કે બ્રહ્મજ્યોતિમાં લીન થવું એમ. આપના બ્રહ્મજ્યોતિ નામે ઓળખાતા ભગવાનના તેજ કિરણોમાં નિમગ્ન પણ થતા નથી. ભક્તો માત્ર મુક્તિ જ નથી મેળવી શકતા, પણ સ્વર્ગમાંના દેવતાઓ જેટલા જ પ્રમાણમાં ધર્મ, અર્થ અને કામ પ્રાપ્ત કરી શકે છે. દેવતાઓ જેવી પણ સ્થિતિ પ્રાપ્ત કરી શકે ભક્તો, પણ એના સ્વર્ગની પણ ઈચ્છા નથી. પ્રભુપાદ એક તાત્પર્યમાં લખે છે કે દેવતાઓ, ભાગવતમમાં જ છે બનતા સુધી, કે એનું પુણ્ય ક્ષીણ થાય છે અને અહીંયાથી જે પુણ્ય કર્મ કરીને જે સ્વર્ગમાં જાય છે, તો જ્યારે એનું પુણ્ય ક્ષીણ થાય છે તો એને ઈર્ષા થાય કે હવે મારું પુણ્ય ક્ષીણ છે ને હું હવે આ શરીર છોડવાનો છું. અને પુણ્ય કરીને જે આવ્યા છે તેને જોઈને ઈર્ષા કરે છે કે આ સ્વર્ગમાં આવ્યા છે. તમે સમજ્યા? એટલે સ્વર્ગમાં પણ દ્વેષની ઈર્ષા છે, તમે સમજો. એટલે ભક્તે સ્વર્ગની પણ કામના નથી કરતા. હા, તેટલા જ પ્રમાણમાં ભક્તો પ્રાપ્ત કરે, પણ ઉદ્ધવજી જેવા શુદ્ધ ભક્તો આવી કોઈ પણ સુવિધાઓ સ્વીકારવા તૈયાર નથી હોતા. શુદ્ધ ભક્તો તો ફક્ત સેવારત જ હોય છે અને પ્રભુ સેવા સિવાયના તેના પોતાના અંગત લાભની કોઈ પણ ગણના કરતા નથી. એટલે આપણે શુદ્ધ ભક્તિના લેવલ પર પહોંચવાનું છે કે ભગવાનની જે પણ સેવા છે, નાની હોય મોટી હોય, ભગવાનની દરેક સેવા દિવ્ય છે. અને જે પણ આપણને કોઈ આદેશ આપે, જે પણ કંઈ સેવા મળે છે, તે પ્રેમથી કરવી જોઈએ. આણે આ કીધું, આણે તે કીધું, નહીં. કંઈ પણ પ્રોબ્લેમ છે તો આપણે ત્યાં જ વાત એકબીજા ભક્તોએ સમજ, એટલી તો આપણામાં બુદ્ધિ હોવી જોઈએ, સદબુદ્ધિ હોવી જોઈએ કે આ જે આપણે ચર્ચા કરીએ બે ભક્તો, તે આપણા સુધી રહે અને આપણે આનું નિવારણ કરીએ. નાના છોકરાને જઈને આપણે લડીએ અને શિક્ષા ગુરુ સુધી વાત જાય, બીજા સુધી વાત જાય, તો શું આપણો પ્રભાવ, શું આપણે ભક્તિમાં છે, એ આપણે આ રિયલાઇઝ કરવું જોઈએ કે નાની વાત માટે આપણે ત્યાં ચાલ્યા ગયા આટલી જે વાતમાં કહી લો. આપણે ઘરમાં જો ઝઘડો થાય છે તો આપણે એને સોલ્વ કરી નાખીએ, તમે સમજ્યા? તો આપણે કયા લેવલ પર છે એ આપણને રિયલાઇઝ થવું જોઈએ આ બધું અધ્યયન કરીને. પ્રભુપાદ કહે છે, જો ભક્તિમાં આપણે ઉન્નત રહેવું જોઈએ અને નીતિ નિયમોનું પાલન જો આપણે કરીએ છીએ તો આપણે શુદ્ધ ભક્તિ તરફ આગળ વધીએ. અને પ્રભુપાદ જડ ભરત મહારાજનું ઉદાહરણ આપે છે કે ભક્તિમાં હતા અને એક હરણના બચ્ચામાં આસક્ત થઈ ગયા, એટલે નીતિ નિયમો ભૂલી ગયા, એનું મન ત્યાં ડાયવર્ટ થઈ ગયું અને એની સામે એને હિસાબે એનું પતન થઈ ગયું. તો પ્રભુપાદ કહે કે ભક્તોએ ઉન્નત રહેવા માટે, ભક્તિમાં રહેવા માટે પંચમ સ્કંદમાં આઠમા અધ્યાયમાં આઠમા શ્લોકમાં પ્રભુપાદ મંગલા આરતી સાધના પર બહુ જોર આપે છે.
પ્રભુપાદ કહે છે અનુવાદમાં કે દિવસે દિવસે મહારાજ ભરત તે હરણ પ્રત્યે ખૂબ પ્રેમાળ બન્યા. તેઓ ઘાસ ખવડાવીને તેનું પાલન પોષણ કરવા લાગ્યા. વાઘ તથા બીજા પ્રાણીઓના હુમલાથી તેનું રક્ષણ કરવા સદાય સાવધ રહેતા. તમે સમજ્યા? એ ભક્તિ કરવા હતા, ઘરથી ગયા બહાર કે હું ભગવત પ્રાપ્તિ માટે નીકળી જાઉં છું, અને આસક્ત કેમાં થઈ ગયા? આ હરણના બચ્ચામાં. તમે સમજો, એટલે જે યમ નિયમ જે હતું તે બધું સાઈડ પર રહી ગયું અને વધારે સમય એમાં આપવા માંડ્યા. તેને ખંજવાળ આવે ત્યારે તેને થાબડતા અને એ રીતે તે બચ્ચાને સુખ મળે એવા પ્રયત્ન સદાય કરતા. તેઓ કેટલીક વખત તેને પ્રેમથી ચુંબન કરતા. હરણને ઉછેરવામાં આસક્ત બનેલા મહારાજ ભરત આધ્યાત્મિક જીવનની પ્રગતિ માટેના નીતિ નિયમો ચૂકી ગયા અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને ભજવાનું ભૂલી ગયા. થોડા દિવસોમાં તેઓ પોતાની આધ્યાત્મિક સાધના વિશે બધું જ વિસરી ગયા. વિચાર કરો, આ ભરત મહારાજ જે ઉચ્ચ લેવલના ભક્ત છે તેની આ પોઝિશન છે, તો આપણે વ્યવહારિક જીવનમાં શું આપણે કૃષ્ણ સેવાથી, સાધનાથી તો દૂર નથી થતા? આ વિચારવા જેવું. હા? અને પ્રભુપાદ આમાં લખે છે, આના ઉપરથી આપણે સમજી શકીએ છીએ કે નીતિ નિયમો પાળીને આપણા આધ્યાત્મિક કર્તવ્યો કરવામાં ખૂબ સાવચેતી રાખવી જોઈએ અને નિયમિત રીતે હરે કૃષ્ણ મહામંત્રના જાપ કરવા જોઈએ. એ કરવામાં બેદરકારી રાખીશું તો પરિણામે આપણે પતન પામીશું. હરે કૃષ્ણના જપમાં આપણે બેદરકારી રાખીએ છીએ તો આપણું પતન થવાની સંભાવના, બીજી બધી વાત તો દૂર રહી. હા, એટલે રાધેશ પ્રભુ ઘણીવાર કહે કે બધા ભક્તો વાતો કરતા હોય છે, આ કરતા હોય કે ભાઈ જગ્યાએ બેસીને તમે વ્યવસ્થિત જપ કરો. હા, વ્યવસ્થિત જપ નહીં થશે તો પતન થવાની સંભાવના જ આપણા ઉપર લગે. એ કરવામાં બેદરકારી રાખીશું, પરિણામ આપણને પતન પામીશું. પરિણામે આપણે વહેલી સવારે ઉઠવું જોઈએ, સ્નાન કરવું જોઈએ, મંગલ આરતી વખતે ઉપસ્થિત રહેવું જોઈએ, ભગવાનની નિયમ મુજબની અથવા પોતાની અર્ચા વિગ્રહની સેવા પૂજા કરવી જોઈએ, હરે કૃષ્ણ મહામંત્રનું સંકીર્તન કરવું જોઈએ, વેદશાસ્ત્રનો અભ્યાસ કરવો જોઈએ અને આચાર્યો તથા આધ્યાત્મિક ગુરુ મહારાજે નિર્ધારેલા નિયમોનું અનુસરણ કરવું જોઈએ. આપણે તે પ્રક્રિયામાંથી ચલાયમાન થઈએ તો ખૂબ આગળ વધેલા હોઈએ તો પણ પતન પામીએ. વિચાર કરો, આગળ વધેલા હોય તો પણ પતન. એટલે આ નીતિ નિયમમાં જો આપણે ચૂકી ગયા, અધ્યયન કરવાનું, રીડિંગ કરવાનું, હા, સેવા કરવાનું, તો પતન નીચે. કેટલું જોર આપે છે પ્રભુપાદે કે મંગળા આરતી, ભાગવતમ ક્લાસ, ગુરુ પૂજા, ગુરુના આદેશોનું પાલન, આ બહુ ગંભીરતાથી કરવું પડે. હા, યજ્ઞ દાન તપઃ કર્મ ન ત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞો દાનમ તપશ્ચૈવ પાવનામી મનીષિણામ. યજ્ઞ, દાન, તપ વગેરે કાર્યો ત્યજી દેવા જોઈએ નહીં, પરંતુ અવશ્ય કરવા જોઈએ. ખરેખર તો યજ્ઞ, દાન તથા તપ મહાત્માઓને પણ પાવન કરે છે.
માણસ સંન્યાસી હોય તો પણ તેણે નિયામક સિદ્ધાંતોને ત્યજવા ન જોઈએ. તેણે અર્ચા વિગ્રહને ભજવા જોઈએ અને પોતાના સમય તથા જીવનને કૃષ્ણની સેવામાં સમર્પવા જોઈએ. તેને વ્રત તથા તપના નિયમોનું પાલન કરવાનું પણ ચાલુ રાખવું જોઈએ. આ વસ્તુઓ ત્યજી શકાય નહીં. માણસે સંન્યાસ સ્વીકાર્યો હોય તે કારણે જ પોતાની જાતને ખૂબ આગળ વધેલી માની લેવી ન જોઈએ. દરેક આધ્યાત્મિક પ્રગતિ માટે ભરત મહારાજના કાર્યો વિશે કાળજીપૂર્વકનો અભ્યાસ કરવો જોઈએ. પ્રભુપાદજીને સંન્યાસીને પણ ઉપદેશ આપે તો આપણું તો કેટલું લેવલ નીચે છે, હા, તો આપણે કેટલી સાવધાની રાખવી પડે. એટલે ઉદ્ધવજી શુદ્ધ ભક્ત હતા અને ભગવાનની વિશેષ કૃપા હતા, કૃપાપાત્ર હતા. એટલે આ શ્લોકો આપણને જણાવે છે કે આપણે શુદ્ધ ભક્તિ તરફ આગળ વધવા માંગીએ છીએ, ભગવત પ્રેમ પ્રાપ્ત કરવા માંગીએ છીએ, ભગવત ધામ જવા માંગીએ છીએ, પણ એના જે નીતિ નિયમો પ્રભુપાદે બતાવ્યા કે જે કૃષ્ણમાં આપણને સતત ચિંતન સ્મરણમાં રાખે, હા, તેની નીતિ નિયમોનું આપણે ગંભીરતાથી જો પાલન કરીશું તો આપણે શુદ્ધ ભક્તિ તરફ આગળ વધીશું. તો જ આપણી આ વાણી ગદગદ થશે, હા, તો જ આપણે ભગવાનનો ભાવ સમજી શકીશું. એક એક ભક્તો છે તેને આપણે જોઈ શકીએ, આપણને કૃષ્ણની સેવામાં લગાડી દે, આપણને કોઈ દોષ નહીં દેખાશે ભક્તોમાં, હા, ઈર્ષા નહીં દેખાશે, વાસ્તવિક આપણું કલ્યાણ કરનાર દેખાશે. આ છે શુદ્ધ ભક્તિનો ભાવ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.